રામ રામ, સીતારામ, હાય, હેલો, કેમ છો? અમે પણ મજામાં. ચલો, મેં બધાની આગળ શું મૂક્યું છે ભાઈ? સ્લેટો. સ્લેટોમાં, બધાની સ્લેટોમાં કંઈકનું કંઈક દોરેલું છે ભાઈ, બરાબર? હવે તમારે મને એક એક જણે કહેવાનું છે કે તમારી સ્લેટમાં શું દોરેલું છે. ચલો, યુવરાજથી ચાલુ કરવાનું આપણે. યુવરાજ, સ્લેટ ઊંચી કરો ને બોલો, શું દોરેલું છે? સરસ. સાહુ સુહાની? ગાજર. પારસ, તારી સ્લેટમાં શું દોરેલું છે ભાઈ? શું દોરેલું છે? હાથી. પછી દીપુ, તારી સ્લેટમાં શું દોર્યું છે? દીપુને બોલવાનું, બીજાને નહીં બોલવાનું ભાઈ. ચિરાગ, તારી સ્લેટમાં શું દોર્યું છે ભાઈ? બતક. પછી કોણ રહ્યું? આલોક. શું દોર્યું આલોક? ટેટી. પછી નિખિલ, ઘર દોર્યું. પછી માનસી, ઝંડો. પછી આનું નામ શું છે ભાઈ? આ એની સ્લેટમાં શું દોર્યું છે? બતાવો મને. કેળું. કેળું દોર્યું છે ભાઈ. ચાંદા મામા છે. શું છે? અને બેટા, તારી સ્લેટમાં? રિદ્ધિ, તારી સ્લેટમાં શું દોર્યું છે બેટા? આમ સ્લેટ ઊંચી કરો, બતાવો મને. મોબાઈલ. પછી રામની સ્લેટમાં શું દોર્યું છે રામ? બતાવો. પોપટ. શિવાંગીની સ્લેટમાં? અરે વાહ. પછી આ બાજુ વિરાજની સ્લેટમાં શું છે વિરાજી? ફૂલ. અને કૃષ્ણા ઢીંગુ, તારી સ્લેટમાં શું છે? બોલ તો મોટેથી. એ અવાજ નહીં. પારસ, શું દોર્યું છે ઢીંગુ? તિતલી. પછી યુવરાજની સ્લેટમાં શું છે ભાઈ? બસ. અને પછી કોણ? ઈશિકા. ઈશિકાની સ્લેટમાં દૂધી. નેહુ, તારી સ્લેટમાં? બોલો બોલો, વિચારવું નથી આપણે. ફુલાવર. પછી ઉમંગની સ્લેટમાં શું છે ભાઈ? ઝાડ. જો, ઝાડ અને ફુલાવર એક જેવું જ દેખાય છે ને આપણને?
ચલો, હું અંદર આવતી રહું હો. પછી આ બાજુ આની સ્લેટમાં શું છે? સાક્ષી, સાખો, તારી સ્લેટમાં શું દોરેલું છે? ફૂલ, કમળ. શું દોર્યું? કમળ. સ્લેટ ઊંચી કરો ભાઈ. રાજલ, તારી સ્લેટમાં? કેરી. હીરુ, તારીમાં? કેળું. પછી ભાઈ, પાયલની સ્લેટમાં શું દોર્યું છે? શું છે પાયલ? તમારે નહીં, પાયલને બોલવાનું. શું છે પાયલ? મોટેથી બોલ. સફરજન. અને દક્ષાની સ્લેટમાં? દક્ષા જેવી ઢીંગલી. પછી અધીની સ્લેટમાં? પછી આરુની સ્લેટમાં જામફળ. શું? યુવરાજનો તો નંબર આવી ગયો ને? સરસ. તમને બધાને ખબર પડી ભાઈ, તમારી સ્લેટોમાં શું શું દોર્યું છે? સારું, ચલો સ્લેટો નીચે મૂકો બધાય. એક, બે, ત્રણ. ચલો, ઊભા રહેજો હો. હું બહાર જાઉં એટલે તમે બધાય દેખાવ ભાઈ હો. ચલો, સરસ મજાનું કમળ આપી દો બધાય. સરસ, વેરી ગુડ.